મને બિઝનેસ શરૂ કરવામાં ડર લાગે છે.
જેફ બેઝોસ એ કોલેજ છોડી દીધી હતી અને માત્ર સાત ડોલરથી પોતાનો બિઝનેસ શરૂ કર્યો હતો.
પણ મારી પાસે કોઈ ઓફિસ નથી.
ઇલોન મસ્કને પોતાના મિત્રો સાથે બે વર્ષથી વધારે સમય હોટલના રૂમમાં વિતાવ્યા. તે સોફા ઉપર સૂતા હતા.
પરંતુ હું હફતોથી કામ કરી રહ્યો છું અને કંઈ નથી થઈ રહ્યું.
મિસ્ટર બીસ્ટને ફેમસ થવા પહેલા સૌથી વધારે વિડીયો અપલોડ કર્યા હતા.
પરંતુ હું બહુ જ થાકી ગયો છું.
અક્ષય કુમાર દરરોજ ચાર વાગ્યે જાગીને કસરત કરે છે.
પણ હવે મારાથી વધારે નથી થતું.
ડેવિડ ગોગિન્સ બે તૂટેલા પગ સાથે પંદર કિલોમીટરથી વધુ દોડ્યો હતો. યકીન કરો કે તમે સક્ષમ છો અને તમે પહેલેથી જ અડધા સફળ છો અને આગળ વધી રહ્યા છો. અને જ્યારે પણ શંકા થાય તો આ વિડીયો ફરીથી જુઓ. વિડીયો તમારા મિત્રો સુધી શેર કરો ને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. હંમેશા સાચી રાહ બતાવીશ. ધન્યવાદ.